Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો અને આપણે પણ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે છે રક્ષાબંધન. રક્ષાબંધનની બધાને ખૂબ જાજી બધી શુભેચ્છાઓ. તો આજે રક્ષાબંધન છે, પણ બધા એમ કહે છે કે સવારમાં રાખડી નથી બાંધવાની, આપણે બાંધવાની છે બપોર પછી. તો આપણે બપોર પછી રેડી થવાના છે, પણ આપણને એમ કે બ્લોગ તો શરૂ કરી દેવી. તો આર્યનભાઈને વિશુભાઈને આપણે રેડી કરી દીધા છે અને કામકાજ પણ ઘણું ખરું કરી નાખ્યું છે, કપડાને એવું ધોઈ નાખ્યું છે. આપણે રેડી થવાનું છે આજે, કેમ કે ભાઈને રાખડી બાંધવા જવાનું છે. આપણો ભાઈ તો ખબર છે તમને બધાને કે આપણા ભાઈ કાંઈ દૂર નથી રહેતા, અહીંયા બાજુમાં જ રહે છે. તો ચાલો તમને આર્યનને વિશુભાઈ બતાવું.
ever trust. Yeah, no, I don't wanna waste what's left.
તો જો આર્યનભાઈ ને વિશુભાઈ બે રેડી થઈ ગયા છે. કા વિશુભાઈ? જો રક્ષાબંધન છે તો રેડી થઈ ગયા છે. બપોર પછી આવવાના છે બેનું રાખડી બાંધવા કાને. તો રેડી કરીને મૂકી દે. આજ સ્કૂલની રજા જ છે. તો કાન આર્યનભાઈ કાલ જવાનું, આજ રજા છે. જો વિશુભાઈ પણ રેડી થઈ ગયા, જો બેસી ગયા હોત. કા વિશુભાઈ, રાખડી બાંધવાની છે બેટા? હે આર્યનભાઈને તો સ્કૂલમાં રાખડી બંધાઈ દીધી હતી કા આર્યનભાઈ? એક રાખડી તો બાંધી દીધી છે ને? તો હેલો મિત્રો, જો આપણે રેડી થઈ ગયા છીએ, કેમ કે આપણે બપોર પછી રાખડી બાંધવાની હતી. તો જો હું ને વિશુભાઈ રેડી થઈ ગયા છે. કા વિશુભાઈ? વિશુભાઈ તો સવારના રેડી થઈ ગયા છે, પણ આપણે અત્યારે રેડી થયા. તો જો આવી રીતના કંઈક આપણે રેડી થયા છે. તો આપણા મારથી નાના બેન, પછી મારથી મોટા બેન બધા આવે છે ને રાખડી બાંધવા, આપણે પણ જાવી છીએ. તો સારું, આપણે રાખડી બાંધી આવી. આર્યનભાઈ ક્યારના આવી ગયા છે એની બેન પાસે, ક્યારના ઉતાવળા થશે કે મને રાખડી ક્યારે બાંધશે, ક્યારે બાંધશે. તો ક્યારના આવી ગયા છે, બાના ઘરે આવી ગયા છે, કેમ કે અહીંયા આવી ગયા છે આપણા બેનની ભાણકી. તો એ આપણી બેનના ભાણકી છે, એ આર્યનભાઈને અને વિશુભાઈને રાખડી બાંધે છે દર વર્ષે. અહીંયા પણ રાખડી આપણે એટલી જ ભેગી થઈ છે. આર્યનના પપ્પાને રાખડી કેટલી બધી આવી છે, જો તમને ચાલો બતાવું કે આર્યનના પપ્પાને કેટલી રાખડી આવી છે ને મારે પણ કેટલી ભાભી રાખડી આવી છે ને એ બધું તમને એમાં બતાવું. તો જોઈ લો, આટલી બધી રાખડી આવી છે આર્યનના પપ્પાને, કેમ કે આર્યનના પપ્પાને ઘણી બધી બહેનો છે અને અમારા વિશુભાઈને ઘણી બધી ફયું છે. કાં બેટા? તો જો કેટલી બધી રાખડી આવી છે, બધી બહેનોની રાખડી આવી ગઈ છે. અને અત્યારમાં એમને નથી બાંધવાની એટલે નથી બાંધી, કેમ કે સાંજના હવે બાંધશે અને રાખડી. તો જો આપણે પહોંચી ગયા છીએ મમ્મીના ઘરે રાખડી બાંધવા. તો જો અહીંયા ઢીંગુ બાંધે છે એના ભાઈને રાખડી. જો જો એના ભૈલાને રાખડી બાંધે છે ઢીંગુબેન.
પકડ માં દીકો. પકડ બે હાથથી.
એને શીખડાવવાનું છે, ન આવડે એને.
આ પકડ ને, આ પકડ.
સડાડ દે ને તોય હાલે.
તન ભાઈ તું અમારે ભાઈ.
તો જો હવે ઢીંગુ આર્યનને રાખડી બાંધે છે કા?
ભાઈ થોડોક નહીં બટાય.
હેઠે ને અરે વાકો ને એમ થોડોક બધા.
હા.
ઢીંગુડી જે આપણી નાની છે, પછી હાથે બાંધી દેશે પોર.
હા, ઓર તમને યાદ કે બાંધી દેજો. મન નહીં
થાળે લઈને વી આવશે. દે ભૈલાને મમ દે.
ચોકલેટ ખવડાવી દે. મોઢામાં દે, મોઢામાં. બધા પેલા આવતા ઓલા.
ઈશુભાઈને શરમ લાગે છે હજી, રાખડી બાંધે છે ને એટલે. હમણાં દસલ બંધાવતો તો. તાર ભાગની ચોકલેટ આપી દીધી.
એને
આવો ઓરા આવો થોડાક. આ
છોકરાને બહુ નમો ભાવ આવે. રાખડી પછી બાંધે પેલા છોકરા ખાઈ ખાઈ જવું
And on and on we'll go.
બસ હવે ચાંદલો કર. ચોખા.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
બધા રાખડીઓ બાંધે છે. જો આ બધા બેઠા છે કા બાંધવા આવી ગયા હો ને. જો ઢીંગુબેન ને બધા બાંધી દીધા છે. હવે આર્યનભાઈ ને પાછા માહીબેન બાંધશે કા મમ્મી? તો જો બધા બેઠા છે અહીંયા, બધા રાખડી બાંધવાની શરૂ છે. અહીં જો અડધા રાખડી બાંધી બાંધીને બેઠા છે. આપણે પણ જે બાકી જ છે રાખડી બાંધવાની.
On and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
જો જીગુબેન રાખડી બાંધવા માંડ્યા છે. હાલો, એક રાખડી બાંધી દીધી બેને.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ફોન બાર બહાર પર રમવા આવી જાવ, લાવો મારા પાસે ફોન ઉપડો જાઓ. ન હોય એટલામાં તો જ વહી ગયો. મારી થાળી કેમ મૂકી? થાળી પકડી. લાય મારા પાસે.
આરતી ઉતારવી પડે.
ઉતારીશ પણ. સમજે તો પડે. બોલો બોલો ને ઉતારી.
બસ.
આડીએ બે ભાઈ બેન પડે પડે ખાઈ ગઈ.
તો જો બધા રાખડી બાકડી બાંધી દીધી છે ને હવે બધા ફોટાશૂટનું શરૂ કર્યું છે. જો
નો તાય અસલ રિઝલ્ટ આવતું હતું. મહેશ પીળું આને કાળું આવું.
હવે બધા એના હાથમાં ફોન જ છે, બધા ફોટા વાળી કરે છે અને છોકરાએ રમવાનું શરૂ કરી દીધું.
શું છે?
જો
એટલે આને તો મોજડી રાખી. આમ જો ઢીંગવાણી પાત્રે.
હજે બધું એવું જ હાલે.
કરજો ઢીંગુડું.
જો
હા, આઈ બોલ જા. બીજા ફોટો વાળો. આલે ઢીંગો, આઈ પાત્રે. આમ ફરીને આવતો રે.
આમ કરજો. ગૌરી.
આર્યન, બધી પરજા અંદર આવી છે હવે.
આમ પપ્પા આમ આવતો રે. અહીંયા અહીંયા પપ્પા આમ.
અને વિશુભાઈ બે ગયા બાપા.
આ જો અહીંયા બે.
તારા હાથ આમ રાખ, રાખડી બાંધી રહ્યો.
આ બીજો ભાઈ બેન ફોટો પડાવે છે.
કેમ આમ જોવે છે?
સામે નથી રાખવાનું બતા, રાખડી દેખાય નહીં.
હાથ પકડી લો.
આમ બતા. મોઢું કેવું કરે?
આ જો.
રાખડી થોડી પડી.
તો રક્ષાબંધન પતી ગઈ ને બધા જો સા પાણી પીવા માંડ્યા છે.
માય ઓલું ઓલું નહીં પીવાનું, ઓલું ભેગું.
આ તમે અંદર બધા થાકી ગયા, બહાર ફોટો પાડવા આવી અહીંયા? હે સદ્દુ, અંદર થાકી ગયા એટલે બહાર આવી આયા ફોટો પાડવા?
સારું રિઝલ્ટ નતું આવતું ને એટલે.
ઠીક, જો હવે પાછા બધા બહાર શરૂ કરી દીધું છે. જો અમારે વિશુભાઈ, આર્યનભાઈ જો એને મામાને કંઈક ગાણી કરે અને નૈનું બેન હવે જવાની તૈયારી કરે છે.
તો પહોંચો ને લેવડે
જો હવે એમને ઠેલા વેલા લીધા. હવે જો અમને રક્ષાબંધન પૂરી થઈ ગઈ, જાવશો ઘરે.
હાલો બધા ઘરે.
આમ ફોટો આડો કેમ થશે?
હળવે હળવે ઉતરજે. તળાવના તરસ્યા, ભાવના
જો હવે બા વળાવા જાય છે.
જાવું ને.
આવજો. ટાટા, આવજો આવજો. હાથમમાં વેલા આવજો. મને મહેમાન તો વયા ગયા કા મમ્મી? અમે દાઈને રેવી, અમે કઈ જાવી નહીં.
પેલા એમ આવી રીતના ગાડીમાં આવતા ને જાતા કા મમ્મી? હા, બાજુ ટાટા કે હે ને અહીંયા જો બધા રમે છે જી. જો આ બે કે બીજી સખાડે હું પાયત્રીન માવો હે બધા. તો બધા બેઠા હે ને ફોન ઘુમડે છે.
વાર લાગે તરત ન ચડી જાય.
હજી અહીંયા સા વાળી થાય છે. ભારે સાના બંધાણી હો. વ્હાઈટ કોન નાનો એવો જ લીધો. સારું, હવે આપણે બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે તો બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. મળીશું આપણે નવા બ્લોગમાં ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું આપણે નવા બ્લોગ. અને અમારો બ્લોગ કેવો લાગ્યો છે કહેજો, રક્ષાબંધનનો જરૂર કમેન્ટ કરજો.